મજા નથી? શું થયું? શું થયું? શું થયું તને?
ખબર છે તોય પૂછ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો કે મજામાં છો? તો અમારા vlogમાં આપ સૌનું સ્વાગત છે. આ છે અમારા ઢીંગુબેન. ઢીંગુબેન જો અત્યારમાં જાગી ગયા છે ક્યારના, અને આપણે કેરી સુધારી નાખી છે કાજલે, અને ભાખરી બાખરી બનાવીને આપી દીધું છે. તો આપણે હવે શિરાઈ લઈશું. અને આજે વરસાદ તો આવે એવું છે હવે, અને કાલે આપણે ધાબુ બાબુ રિપેરિંગ કરી નાખ્યું છે થોડુંક. હવે જોઈએ પાણી પડે છે કે નથી પડતું એમ.
બીજું કાંઈ
એટલે ખાલી ધોરિયો કર્યો છે, બીજું કઈ નથી કર્યું.
હા, એમ બીજું કઈ નથી.
જોઈએ હવે પાણી પડે છે કે નથી પડતું એમ. હાલો આપણે હવે શિરાવી લેવી, જવાનું છે આજ કામે, કારણ કે કાલ રજા હતી, પમદી રજા હતી, અને વાસ્તો કામે જવું પડશે. હાલો હવે શિરાવીને જવી દેવી કામે. આ બેન જો અમારે કેરી ખાવા મીણ્યા છે. ટાટા કે બધાને? હા, સીતારામ કરો. હા હારો, હાલો આપણે શિરાઈ લેવી, બરાબર. તો જોઈએ આ બધા શું કરે છે એમ. ગ્રીલ બિલ બધું ખુલ્લું છે, સુઈ ગયા લાગે છે બધા. ફેમિલી આપણે આવી ગયા છે અત્યારે ધાબે, આવ્યા ભેગા સીધા ઉપર. તો આ બધી વસ્તુ જે આપણે કાલની આવી પડી છે, આ બધી લેવી જોઈએ. આ તો ધાબે આ રીતનો કર્યો છે, ધોરિયો મોટો જબરો કર્યો છે. આ ડેમમાંથી પાણી વહી જાય એવો અહીંથી આમ. હાલો આટો બાટો લાગી જાય, નીચે જઈ સા પાણી બાપાણી પી લેવી. બાકી સુરતમાં આજે વરસાદ આવ્યો તો છે હો, સડેલું છે, પછી ખરેખર આવી જાય કામ થઈ જાય. તો આજ તો નાહી નાખવાનું છે, આપણે આવી જશે ઘરે, નાહી નાખવાનું છે ખરેખર. ચાલો હવે જઈ. ફેમિલી આપણે આવ્યા જરા હુતી હતી, અત્યારે જો જાગીને પછી કામે સોંટી ગઈ છે. જો માંદી પડી ગયું લાગે ને, માંદી પડી ગઈ હોય. હા બધા ખબર કાઢજો એની પાસે. મજા નથી? શું થયું? શું થયું? શું થયું તને?
ખબર છે તોય પૂછે આપણને હું થયું એમ.
ઠીક છે, આવી ગઈ છે એની મમ્મી.
આવી.
જેનું એ ઉડાડવાનું ન હોય બેટા. ફેમિલી અત્યારે આપણે ગયા હતા પાર્સલ લેવા, ઘણું પાર્સલ લઈ લીધું છે, જઈએ હવે ઘરે.
ધીમે ધીમે ઘરે જવા દઈએ. આમથી રજવાડી બસ વહી આવે છે, જો ચકાચક. હાલો હવે નીકળી ઘરે ધીમે ધીમે જવા દઈએ. ફેમિલી આપણે આ બધું પાર્સલ લઈને આવી ગયા છીએ. ના જો હજી હુતી છે, ઢીંગુ એલ્પો હુતી છે, આને મજા નથી આજ એટલે હુતી છે આજ. આજ આપણે પાર્સલ લઈ આવ્યા, જેનું કે મારે મંચુરિયન ખાવું છે તો જેનું હાટું મંચુરિયન લઈ આવવાનું. આપણે તો મેં કીધું આપણે સાદું ખાવું છે, આપણે હાટું સાદું લઈ આવે. સાદામાં જો આ રોટલી આવી ગઈ છે, આમાં આમાં ખીચડી હો, અને આમાં શાક. વાહ, હે દહીંની તીખારી હે, મારી ફેવરેટ. આમાં દૂધીનું લાગે છે, ના ના બટેટાનું દૂધી એવું કંઈક છે. હજી આમાં છે હો. ચાલે જો આમાં સંભારો, આમાં લે કઢી, સાસ નાખતા ભૂલી ગયા છે. ને આમાં ભૂંગળા, હમ ભૂંગળા જો. હવે જેનું મંચુરિયનનો વારો, જો મંચુરિયન પછી છે ને જોરદાર મંચુરિયન. ભાઈ એમાં તો કોબો હોય, બીજું શું આવે. જેનું તાર મમ્મી જગાડેલ.
લગાડું.
એ કાજુ એ ઊભી થાલ, ના ખાવાનું કાઢવાલ.
એ મમ્મી તારે
જાનું થાળી એવું લાવેલ.
લવ.
હાલો ફટાફટ હાલો.
હા બી.
ખીચડી તો તું ખીચડી ખાઈ નાખ, ખીચડી આવીશ તારે તું. કેરી ધોયેલી છે ને?
નહીં.
એ બે કેરી ધોતા હાલ. થોડી બે હતો ને તું ઊભો પડી રે. પેલા હું જમતો ત્યારે આવું બધું ન આવતું ભાડામાં. આમ જો ખીરી સંભારો અને બધું એવું ખીચડી. પેલા હું જમતો નહીં હોત, મેં જેનું દેખાડ્યું હતું કે પેલા હું આ હોટલમાં જમતો ત્રણ રૂપિયા રોટલી આવતી એ વખતે. એના અત્યારે પાંચસો રૂપિયા અત્યારે ફિક્સ થઈ ગયું છે ને, સાઠ ને સિત્તેર વાળું ફિક્સ. આ ભૂંગળા ભલામણ અમારે બરાબર. આ રોટલી હા પણ લઈ આવો.
એ તો લઈ આવો આપા તો. હા
હાલ તો અમુક થાળી મૂક્યો ને આલા પેપરો મૂકી દે ઉપર, આમાં મૂકી દે રોટલી.
તો
રોટલી આમ તો ઉપર, આમાં નહીં, આમાં મૂક, આમાં મૂકી દે રોટલી એક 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 કરે ગરમા ગરમ બસ.
ઘરમાં
હમ હા હવે તું ઠામડા લાવે વ્હાઈટ કલર બે તને ભૂંગળા તું એકલો ખાઈ લે. બે વાટકો મોટો લે.
અમારે તો વધવા દેજો બાપ.
હવે તારા બધા
એમ નહીં આપા.
હા જો, પણ થોડાક રહેવા દેજો.
સાકુ લઈ લે.
બધું જ રૂપાળા તારી મંચુરિયમ લાવ્યો છો ને?
મંચુરિયનમાં કઈ ભૂંગળા નો આવે છે ને?
હે,
લાય જલ્દી લેવલ.
આ મમ્મી માંદી પડે તો મજા આવતી હશે ને તમને બાપ દીકરાને? હે,
હું તો તને ખબર તો છે, હું તો સીધું ભાણું લઈ આવું, બીજું શું હોય આપણે.
આ સરગોડે વળી ડિમાન્ડ કરવા મળે, મારે આ
મંચુરિયન મંચુરિયન
એ કે
ખાવાનું ઓલું
તો મેં પછી
મંચુરિયન ખાવું છે
ખાવાનું.
આપણે આપણે કેટલા કેટલા દિવસથી ખાધું નતું એટલે.
મેં સારું.
તે
આ શાક એ બહુ મસ્તીનું શું કુબીનું ને એવું રસાવાળું છે હો.
અરે ઢીંગુનું ચોકલેટ.
એમ પાછા બાપા હોય બીજા લાગતા ગયા હતા.
સારું ને.
હવે પકાઈ આપું.
હવે અંદરથી સાસ કાઢ. અરે કેરી આમ આ શાક એ બહુ મસ્તીનું છે.
લો
શેનું શેનું શાક લાવ્યા છો?
હા મસ્તીની છે તીખારી હો, ફેવરેટ
તમને જ્યાં હોય ને પણ ફેવરેટ મળી જાય.
એ ભિખારી.
દહીંની તીખારી હો પણ.
હવે પકાઈ કાઢું.
હે વાટકા લઈ લે, સાસ લેવા સમસી એક બે લઈ લે.
હવે વાટકા સેટ કરો આપા.
હા હા જો આમાં જીરું ને તેલ તો જબલામાં છાંટ્યું છે.
તમને મજા આવી ગઈ છે ને આજ ભાણું લેવા જવાની?
અમૃત મજા આવે ને. બધી ખીચડી તારી
લો એ હવે પકાઈ લેવાનું
સમજી ઓલી લેતો હોય તો
હોય. કાંટા કાંટા સેમ છે.
એ કઈ ખીચડું ખીચડી મસ્તીની છે, દેહની હોય ને એવી લાગે.
લાડુ અપ્પા, લાડુ લાડુ જો આકાર.
હવે સંભારો થાળીમાં કાઢી નાખવી. આની બાજુમાં કઢી પડ રહી, કઢી તો તારે વાટકી રીતે લઈ લેજે. હજી એક થાળી લે બેટા, આ ડીશ લઈ લે, કાળી ડીશ ક્યારે સુધારવા હાટું
હજી એક થાળી આપું પણ
કે સાકું પણ તે બાજુ બરાબર નહીં લીધી.
પણ શાક ઓલા ભાણામાં હશે હારી.
જો પણ ખુશી અપ્પા.
આ એક ઠેકાણે કેરી વેચવા વાળાને કેરી આમને પડી પડી પાકી ગઈ.
હું વાત કરે છે?
કાજેનું મારુતિ છોકો
હા લો અપ્પા.
એટલે એને તો શું થાય, બધી પાકી જાય કે હવે બહુ બધા ગ્રાહક ન થાય કે વરસાદ પડે એટલે પછી કોઈ નો ગ્રાહક થાય.
એવું.
ને આપણે આ કેરી બધી વધારે જ પાકી ગઈ છે
હમ.
ઉપર છે, તો જેનું સાકું છે. ફેમિલી આપણે બધું કાઢી નાખ્યું છે, જો બહાર હવે થાળીમાં કાઢી નાખ્યું છે બધી વસ્તુ. હવે આપણે જમવા બેસી જાઉં. હું આ ભાઈ જો શરૂ કરી દીધું છે મંચુરિયન, અને પા એને બહાર દેવી, એને શરૂ કરી દીધું ગોળે સકડતો. ઢીંગું જોઈએ ઊંઘમાં છે હો. આજે રાતે જાગવાની છે પાક્કું. હું આવ્યો ત્યારની હુતી છે. હાલો ફેમિલી આપણે જમી લઈએ હવે, તમે બધા હાલો જમવા, કારણ કે કેરી છે, તીખારી છે, પેલો કોબીનું મિક્સ શાક છે, અને એની પાછું આ ખીચડી, ખીચડીનો લોંદો, સાસ ને મંચુરિયન અને જેનુભાઈ કાજલ ને હું. હાલો શરૂ કરી દઈએ, ચાલો બધા જમવા. પાર્સલ એટલે લાવ્યા છું કે આને છે નહીં મજા, મજા નથી એટલે પછી શું કરવું કયો, પાર્સલ લઈ આવ્યો. ખોટું કોકને ગમે ને આડાવડું જમવા જવું એ કરતાં દાબી દીધું હમથું, મારે તો વાટે જ હોવું, મને તો આવું બધું બહુ મજા આવે. ચાલો હવે જમી લઈએ. ફેમિલી આ બધા જો હુઈ ગયા છે, એટલે ભાઈ ઓલી ફોન ઘુમાડે છે અને આપણે હુવાની તૈયારી છે, કારણ કે હવે આ મજા નથી એટલે કાંઈ કોઈ જાગે નહીં. ઢીંગુ તો હું આવ્યો ત્યારની હુતી જ છે, એ જાગી જ નથી. તો બસ આજ બહુ કાંઈ ખાસ છે નહીં. તો મિત્રો આજનો મારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
અને પેલા કે દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. ચાલો જય માતાજી, Bye bye.
માતાજી.